તિલકવાડા મામલતદાર મનીષ આર્યના હસ્તે ધ્વજ ફરકાવી અલવા ખાતે 77માં સ્વાતંત્ર્ય પર્વની તાલુકા કક્ષાએ ઉજવણી કરવામાં આવી. તિલકવાડામાં વિવિધ સરકારી કચેરીઓ ખાતે મહાનુભાવોના હસ્તે ધ્વજ ફરકાવી 77માં સ્વાતંત્ર્ય પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. આજે 77માં સ્વાતંત્ર્ય પર્વની સમગ્ર દેશમાં હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકાના અલવા ખાતે મામલતદાર મનીષ આર્યના હસ્તે ધ્વજ ફરકાવી 77માં સ્વાતંત્ર્ય પર્વની તાલુકા કક્ષાએ ઉજવણી કરવામાં આવી. સાથે જ તિલકવાડા મામલતદાર કચેરી, તાલુકા પંચાયત, પોલીસ મથક, ગ્રામ પંચાયત, પ્રાથમિક શાળા તેમજ રેવા ગ્લોબલ સ્કૂલ સહિત નગરની વિવિધ સરકારી કચેરીઓ ખાતે મહાનુભાવોના હસ્તે ધ્વજ ફરકાવી 77માં સ્વાતંત્ર્ય પર્વની ભારે હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી.
જય હિન્દ, જય ભારત. આજનો દિવસ એટલે ગણતંત્ર દિવસ. આપણો દેશ જેણે આઝાદી પછી એક એવું ઉદાહરણ પૂરું પાડ્યું કે ના માત્ર આઝાદ થયા, પરંતુ કાયદામાં અને નિયમમાં રહીને આગળનું ભવિષ્ય નક્કી કરવાનો એક નિર્ણય લીધો. અને એ દિવસની ઉજવણી જ્યારે આપણે કરીએ છીએ ત્યારે સમાજને એ જ સંદેશ કે જે જાગૃતિ માટે, જે વિકાસ માટે થઈને આપણા મહાનુભાવોએ આ નિર્ણય લીધો હતો, એના પર આપણે કાયમ રહીએ, નીતિમાં રહીને જીવન જીવીએ અને ગણતંત્ર, લોકતંત્ર એનું સન્માન કરીએ અને આગળ વધીએ. પોતે અને પોતાના બાળકોને આજના દિવસની વિશેષતા સમજાવીને ભારત દેશના સન્માનમાં હંમેશા નતમસ્તક રહીએ. જય હિન્દ.